નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને દર વખતે મિત્રો આપણે કંઈક ને કંઈક નવી માહિતી સાથે એ મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, ખેતી જે છે એ આપણા શાસ્ત્રોમાં ઉત્તમ ગણવામાં આવી છે અને ખેતી જે છે એ સૌથી શ્રેષ્ઠ જે છે એ આપણા ઋષિ મુનિઓએ ગણી છે. ત્યારે ખેતીને શ્રેષ્ઠ માની અને ખેતી જો કરવામાં આવે તો ખેતી એ કોઈ દિવસ ખોટનો ધંધો ન બને. આજે ગુજરાતની અંદર જે છે એ આ મોડેલ ફાર્મ જે છે એ ઉપસી રહેલું હોય એવું મિત્રો તમે ક્યાંય જોયું છે? ખેડૂત પોતે જે છે એ દોઢ કરોડની કંપની જે છે એ પોતાના ખેતરને માને છે અને એમાંથી જે છે એ જેવી રીતે કંપનીવાળા જે છે જેવી રીતે ઉપજ મેળવે છે, આવક મેળવે છે, દોઢ કરોડનું જે છે જેણે રોકાણ કરીને જેણે ધંધો કરતા હોય, બિઝનેસ કરતા હોય, એવી દ્રષ્ટિથી જે છે એ મિત્રો અમારા પ્રગતિશીલ ખેડૂત દીપકભાઈ પોકળ એની વાત મિત્રો આજે આપણે કરવાના છીએ. એમની ખેતર જે છે એ એની વાડી જે છે એ મિત્રો એનું મોડલ જે મોડલ ફાર્મ જે છે એ જોવા જેવું છે. એક પણ વસ્તુ જે છે એ બજારમાં ન આપતા પોતે જે છે પોતાના વાડી ઉપરથી જે છે દરેક વસ્તુનું જે છે એ વેચાણ એ કરે છે અને સફળ રીતે જે છે એ એની અંદરથી આવક જે છે એ મેળવતા થયા છે. ત્યારે સૌપ્રથમ દીપકભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એના ખેતર ઉપર એમની કેવી કંપની છે, એ કંપની કેવી રીતને ગણે છે અને આ મોડેલ ફાર્મ કેવી રીતનું છે એ મિત્રો એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. દીપકભાઈ, આપનું A J MULIYA યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને અમારા ખેડૂત મિત્રોને આપનો પરિચય આપી અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને થોડું માર્ગદર્શન આપો કે જેથી કરીને ખેડૂત મિત્રો જે છે એ જે રોદણા રોવે છે એ રોદણામાંથી થોડાક જે છે બહાર આવે.
સ્વાગત છે. હા, બરોબર. મારું નામ દીપકભાઈ ભીખુભાઈ પોકળ છે. મારું ગામ ઘોઘાવદર, તાલુકો ગોંડલ ને જિલ્લો રાજકોટ. અમે આ જંગલ મોડેલ બનાવ્યું છે. જંગલ મોડેલની અંદર તમે જોઈ શકો છો, જામફળ છે, લાલ ભીંડો, પોપૈયા, સીતાફળ, ગલગોટા, એવી જ રીતે અંજીર છે ઓલી સાઈડ, પછી મોટી જાનાની ઝાર આવે, પછી ઘાસચારો ગાયો માટેનો, એવું અમે દસથી બાર પ્રકારની બધું વાવેતર કરેલું છે અને બધું અમે અહીં રોડ ઉપર જ અહીં વેચીએ છીએ,
હમ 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 બરોબર છે. આપણા ફાર્મ ઉપરથી જ તે જે છે મિત્રો અહીંયા જે છે એ ગોંડલ જસદણ જે છે એ હાઈવે છે અને ત્યાંથી જે છે બધું વેચાણ કરે છે.
ફાર્મ ઉપરથી જ.
આ વર્ષે જે છે એ કયા કયા પાકો મુખ્ય પાકો છે, એની અંદર પૂરતી ખાતો પૂરતી પાકો કયા કયા છે?
મુખ્ય પાકમાં અમારે અત્યારે જામફળ અને પપૈયા છે.
મિત્રો, આપણે અહીંયા જામફળ જોઈ રહ્યા છીએ કે જામફળની વેરાયટીઓ જે છે એ મુખ્ય પાક તરીકે એમને
આ મુખ્ય પાક તરીકે જામફળ છે બધા, પછી પપૈયા અને સીતાફળ,
જામફળ છે. તમે જામફળની ક્વોલિટી જોઈ શકો છો. હા હા, ત્રણ પાકો મુખ્ય પાકો છે, જામફળ, સીતાફળ અને પપૈયા.
આ ત્રણ પાક મુખ્ય પાક અને પપૈયા.
મિત્રો, આની ક્વોલિટી જે છે તમે જોઈ રહ્યા છો. હાલ જે છે એ આ વેરાયટી કઈ છે અને કેવી રીતનું જે છે એ કામ આ જે છે એનું વેચાણ કરો છો?
આ આ તાઇવાન પિંક જામફળ છે અને બધું અમારે રોડ ઉપરથી જ વેચી છે, સાઠ રૂપિયાના કિલો લેખે, સાઠ રૂપિયા.
હમ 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 એક કિલોના સાઠ રૂપિયા, બરાબર છે. મિત્રો,
પછી આ છે આપણે ગલગોટા છે.
હા હા
ગલગોટા અમારે અહીંયા રોડ ઉપરથી જ વેચાઈ જાય છે સાઠ રૂપિયા કિલો, અને દુકાનવાળા બાંધેલા હોય તો ત્યાં કણે અમે સાઠ રૂપિયાના કિલો આપી.
હા હા ગલગોટાની કિંમત પણ સાઠ રૂપિયાના કિલો.
હા, કિલો.
બરોબર છે. એ ગલગોટા જે છે એ કેટલા નીકળે છે દરરોજના?
દરરોજના પાંત્રીસથી ચાલીસ કિલો નીકળે, બસો છોડવા છે.
બસો સોળામાંથી પાંત્રીસથી ચાલીસ કિલો જે છે એ આ ગલગોટાનું વેચાણ કરો છો.
હા, ગલગોટા નીકળે. પછી પપૈયા છે તો પપૈયા અહીંયા આપણે સિત્તેર રૂપિયા કિલો વેચાઈ જાય છે પપૈયા.
સિત્તેર રૂપિયાના કિલો પપૈયા જે છે એનું વેચાણ કરો છો.
હા, અને જામફળ ઓલા સીતાફળ છે તો એ સો રૂપિયા કિલો વેચાય છે.
હા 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 સો રૂપિયાના કિલો સીતાફળ વેચાય.
હા,
બરાબર છે. અને સાથે સાથે જે છે એ બીજી જે છે તમારા પાકો જે વાવેલા છે એ પાકોની પણ વાત અમારા ખેડૂત મિત્રોને કરો.
આવા તલ છે.
હા હા, તલ જે છે ખાવા એટલા બધા થઈ જાય છે.
હા, અંજીર છે.
અંજીર છે. હા હા હા
પછી કોઈ ભાઈઓને લાલ ઘાસનું વાવેતર કરવું હોય તો લાલ ઘાસ આપણી પાસે છે, એ આપણે અહીંથી આપી છે.
હા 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 બરાબર. એટલે કે ટૂંકમાં
આ લાલ ઘાસ ગાયો માટે સારો, બહુ સારો છે લાલ ઘાસ.
હા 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 બરાબર
અને કોઈ ભાઈ જોતા હોય તો કાતરા આપણે અહીંયા આપી છે.
બરાબર. એટલે કાતરાનું વેચાણ થાય. મિત્રો અહીંયા અંજીરની જે છે આખી હાર છે, આ બાજુ પપૈયાની હાર છે, આ બાજુ જામફળની હાર છે.
હા,
બાકી જે છે એ ખાવા માટે આપણે આ હે જામફળ જ છે.
પછી આ જામફળ જ, આ જામફળ જ છે. પછી સરગવા.
સરગવાનું જે છે એ હારવાર વાવેતર કરેલું છે. બરાબર.
ટૂંકમાં અમારું બધું મિક્સ મોડલ છે, જગ્યા ક્યાંય નહીં છોડવાની.
હા હા દરેક વસ્તુ
અને અમારું બધું કિલો કિલો લેખે બધું અહીંથી વેચાણ થઈ જાય છે, મણમાં કાંઈ વેચતા નથી.
મણમાં નથી વેચતા, કિલોમાં વેચે છે. મિત્રો આ જે છે એ અહીંયા જે છે એ મેથી વાવેલી છે, મેથી છે, કોથમીર છે, ગાય માટે ઝાર વાવેલી છે.
મેથી, કોથમીર એ ગાય માટે જાર વાવેલી છે.
આવા આમ જે છે કે શાકભાજી જે છે તમામ શાકભાજી અહીંયા તૈયાર થાય છે.
હા,
શાકભાજીમાં કયા કયા મરસી સિવાયના બીજા?
મરસી, દૂધી છે, રીંગણા એ આપણે આગલા ભાગમાં છે બધું.
હા હા બરાબર છે.
પછી દેશી મધ કોઈને જોતું હોય તો મધ આપણા બગીચાનું છે.
હા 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 બરાબર છે, પોતાના જ બગીચાનું.
હા, દેશી માખુંનું બધું મધ.
બરાબર છે. મિત્રો આપણે જોઈ રહ્યા છીએ દેશી મધ, દેશી માખીનું બનાવેલું મધ એ પણ જે છે અહીંયા દીપકભાઈને ત્યાં મળી જાય છે. દીપકભાઈ, ખેડૂતો એ જે છે એ અમારા ખેડૂતો બધા શરમ અનુભવે છે, તો આ બાબતે તમે અમારા ખેડૂત મિત્રોને શું કહેવા માગો છો કે ભાઈ?
આપણે ખુદને જ વેપારી બનવાનું છે, શરમ જરાય અનુભવવાની નથી.
હા હા હા
આપણે ક્યાં કોઈ ચોરીનો માલ વેચવો છે?
હા હા હા
આપણે આપણા ઘરનું પાકતી વસ્તુ બધી વેચવાની છે.
બરાબર છે. મિત્રો આપણે આ જે છે એ ઘાસ ઝાર જે છે એની અહીંયા વાત કરવામાં આવે તો એક નવી જ વેરાયટી જેને ભુવાની ઝાર કહેવામાં આવે છે. આ ભુવાની ઝાર પણ જે છે અહીંયા દીપકભાઈને ત્યાં તૈયાર છે. મિત્રો આ ભુવાની ઝાર કેવી રીતની કહેવામાં આવે છે?
આ દાણા જોવામાં લઈ જાય બધે ભૂવા.
હા હા
હા, મોટી જાહેર છે એટલે ટૂંકમાં એ લોકોને મજા આવતી હોય કે દેખાય સરખું એમ, એટલે એ જાહેર વાવેલી છે.
હા હા એટલે જે દાણા જોવે એવા મળે.
હા,
બરાબર. એના શું ભાવ હોય છે? આના વેચાણ કેવી રીતે?
આ સો રૂપિયાની સો ગ્રામ.
સો રૂપિયાની સો ગ્રામ. મિત્રો જે છે એ આ ભુવાની જુવાર એ પણ જે છે એ દીપકભાઈને ત્યાં છે.
હા,
દીપકભાઈ, આપ જે છે એ આમાં દરેક વસ્તુમાં જે છે એ કોઈ રાસાયણિક ખાતર કે જંતુનાશક દવાનો ઉપયોગ કરતા નથી, તો અમારા ખેડૂત મિત્રોને
કોઈ જાતનું ખાતર નહીં. આ રીતે જો આ દેશી ખાતર પાથરી દે બધું, અળસિયાનું આપણે સારા નીકળવું હોય, અમે અળસિયાનું ખાતર વાપરી, જીવામૃત છે, ઘનજીવામૃત જીવામૃત છે.
હા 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 હા
પછી આ બધું કમ્પ્લીટ થઈ ગયું હોય પછી ગ્રાહકને વેચવાનું નહીં, આપણે આમાં નાખી દેવાનું. અને આ રીતે જો અમારા મધના પૂડા છે,
મધ મધના પોડા અહીંયા આવી રીતના દેશી મધના છે.
દેશી મધના પૂડા, એ આપણે અહીંથી જ વેચી છીએ બનાવીને સો રૂપિયાનું સો ગ્રામ.
હા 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 સો રૂપિયાનો સો ગ્રામ.
કોઈને દવા માટે ઉપયોગ લેવો હોય તો અમારો સંપર્ક કરે.
હા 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 બરોબર છે. મિત્રો દેશી જે છે એ દરેક વેરાયટી અને સાથે સાથે દીપકભાઈની ફૂલછોડનું જે છે નાનું એવું વેચાણ કરો છો, તો ફૂલછોડ બાબતે એની પણ વાત કરો. અને સાથે સાથે અહીંયા જે આપણા કહેવાય કે વર્મી કમ્પોસ્ટ,
વર્મી કમ્પોસ્ટ છે એ
મિત્રો આપણા વર્મી,
આ તમે ખુદ જોઈ શકો છો. આમાં આ અળસિયાના ખાતરમાં આપણે રીંગણી હતી, આ રીંગણા તમે જોવો, આમાં
હા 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 હમ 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 કોઈ રાસાયણિક ખાતરની જરૂર નથી.
કોઈ રાસાયણિક ખાતર નથી, એમાં નથી મચ્છી કે નથી મોલો કાંઈ. જોવો
હા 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 મિત્રો આ જે છે એ તૈયાર કરીને કેટલાનું કિલો વેચો છો?
આ ખાતર છે, આ વીસ રૂપિયાનો કિલો.
વીસ રૂપિયાનો કિલો વર્મી કમ્પોસ્ટ તૈયાર કરીને આપો છો.
હા, વર્મી કમ્પોસ્ટ.
પોતે જે છે એ ગાયું કેટલી રાખો છો?
ગાયું બે.
બે ગાયોમાંથી જે છે મિત્રો જે કાંઈ ગાયના સાણનો, ગાયના ગોબરનો ઉપયોગ કરી, ગૌમૂત્રનો ઉપયોગ કરી.
પછી આ રીતે ગૌમૂત્ર ભેગું કરી અમે અહીંયા કલેક્ટ કરી ડાયરેક્ટ જીલેલું.
હા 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 બરાબર.
આખી
હા હા
આ ગૌમૂત્ર છે.
બરાબર. ગૌમૂત્ર જે છે એ પણ તૈયાર કરો છો.
હા હા, એ તૈયાર કરી. આ અમારી બે ગાયું છે, આ એની વાસળી.
હા હા બરાબર છે, બરાબર છે. મિત્રો ખૂબ સરસ મજાની વાત એ આપણને દીપકભાઈ કરી કે ભાઈ બધી જ વસ્તુ વાડીએથી જે છે માણસ જો ધારે તો દરેકનું વેચાણ કરી શકે. અહીંયા જે છે એ પોતાનું સ્ટોલ, પોતાનો જે છે એ શોરૂમ જેને ગણીએ એવો જે છે આ શોરૂમ છે.
હમ
અહીંયા અહીંયા નર્સરીના જે છે એ બીજા સુશોભનના વસ્તુઓ જે છે, સુશોભનના ઝાડવાઓ નર્સરી.
નર્સરીમાં ટોટલ અમારે ચીકુ, આંબા, સુશોભન માટે ગુલાબ છે, કોઈ પણ વેરાયટી તમારે જોતી હોય તો એ બધી મળી જાય.
હા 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 હા
પડદાવેલ છે, બદામ છે.
હા હા
અને આવા આવડી બદામ અમે સો રૂપિયામાં ફક્ત આપી. કોઈ માણસ આપણે વાવવું હોય કોઈને, આ બધી વસ્તુના રૂપિયા સો રૂપિયા નગ લગ લગ લખે છે બધી.
હા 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 બરોબર છે. ગુંદા, દેશી ગુંદા છે, રાવણા છે.
રાવણા, ગુંદા, દેશી છે, બધી વસ્તુ.
હા હા મિત્રો આ જે છે એ અહીંયા શાકભાજી આપણા કહેવાય ને કે ભાઈ ફળઝાડના રોપાઓ છે, સુશોભનના રોપાઓ છે. આ જંગલ મોડલ જે છે એ આખું દીપકભાઈ બનાવેલું છે. સાથે સાથે એની કેવી શોપ છે એ પણ મિત્રો આપણે અહીંયા જોઈએ, જેથી કરીને જે છે એ ખેડૂત મિત્રોને જેને રોડ ઉપર જેને રોડ ટચની જમીન છે કહેવાય કે તો એ કેવી રીતનું વેચાણ કરી શકે એ તમે જોઈ લો. દીપકભાઈનું અહીંયા આપણું નંદનવન, નંદનવન પ્રાકૃતિક ફાર્મ છપ્પન.
આ આ તારકચંદ બેલજી જે આપણે આવ્યા હતા ને, તો એમને નામ આપ્યું છપ્પન ભોગ વાટિકા.
હા હા બરાબર છે.
તારકચંદ બેલજી અમારા ફાર્મે બે વજે વિઝિટ લઈ ગયા છે.
હા હા હા
પછી છપ્પન ભોગ વાટિકા એવું નામ આપ્યું. નંદનવન પ્રાકૃતિક ફાર્મ એ આપણે ફાર્મનું નામ છે.
હા હા હા
અને આ રીતે અમારું ટોટલ અમે વેચાણ કરી છે અહીંથી.
સીધું જ જે છે અહીંથી રોડ ઉપરથી જે છે વેચાણ મિત્રો થઈ જાય છે. અહીંયા પપૈયા છે, જામફળ છે, સીતાફળ છે, બરાબર.
પોપૈયા, જામફળ,
અહીંયા શાકભાજીના વસ્તુઓ છે એનું વેચાણ જે છે થાય. અહીંથી તમારી પાસેથી જે ખેડૂત મિત્રો જે લઈ જાય છે, અહીંથી જે ખાવા માટે લઈ જાય એનું શું કહેવું છે, શું કહેવા માગે?
એને તો આ સ્વાદ પસંદ પડી ગયો એટલે અમારે રાજકોટથી લેવા વાળા બધા આવે ને.
હે
હા, રાજકોટથી બધા લોકો આવે લેવા.
હા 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 મિત્રો અહીંયા આપને ગ્રાહક છે એમની સાથે આપણે ચર્ચા કરીએ. આપનું નામ મોટા ભાઈ?
લાખાભાઈ.
આ બાજુ લાખાભાઈ, તમે અહીંથી જે છે આજ પહેલી વહેલું ખરીદો છો કે એમ?
હા, પહેલી વાર હો, ગાડી લઈને નીકળ્યો ના, મજા આવી.
તમને અહીંયા કેમ લાગ્યું? અહીંયા કેમ ઊભા રહ્યા? ગામમાં આખું છોડીને તમે અહીંયા કેમ આવ્યા?
રસ્તામાં નીકળ્યો ત્યારે લઈ લીધા, મજા આવી એમ, સાકાડ્યું મને,
એમ સખાણું તો શાખવામાં કેવું લાગ્યું?
મને સારું લાગ્યું.
સરસ. મિત્રો, આપણા ગ્રાહક છે કે જેઓ રોડે જે છે અહીંયા આ હાઈવે ઉપર નીકળે છે અને અહીંયા રોડ ઉપર જ જે છે એનું વેચાણ થાય છે. તો આ વસ્તુ જે છે એ અહીંથી આવી રીતના તૈયાર થાય. તો મિત્રો, આવું ફાર્મ આપણે પણ બનાવી શકીએ કે આપણું જે છે મોડલ ફાર્મ એ આવી રીતની વાડી છે, તો વાડીના કાંઠે આવી રીતનું તમે પણ વેચાણ કરી શકો. આવો એક ખૂબ સરસ મજાનો સંદેશો એ આપણને દીપકભાઈ આપો. દીપકભાઈ, આપનો મોબાઈલ નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક કરી શકે.
મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું સાત છન્નું ચાલીસ એક સત્તર.
ફરીવાર
મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત છન્નું ચાલીસ એક સત્તર.
આ દીપકભાઈનો નંબર છે. દીપકભાઈનો સંપર્ક તમે જે છે મિત્રો કરી શકો છો. કોઈ પણ વસ્તુ જોવે તો એનો સંપર્ક કરી અને મેળવી શકો છો. દીપકભાઈ અમારા ખેડૂત મિત્રો માટે આપણે એક સરસ મજાનો રોડ રોલ મોડલ બની અને ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાની એક સરાહની કામગીરી કરવા બદલ આપ ખૂબ આગળ વધો એવી માં ભગવતીના શરણોમાં પ્રાર્થના કરી અને આપનો વિડીયો આજનો પૂરો કરી. ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણા બીજા ખેડૂતો સુધી જે છે એ પહોંચાડવા માટે અમને મદદ કરજો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા ખુશ.